आज के आनंद की गौ माता की गंग मैया की ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
જય, જય, જય.
આવો કમર સીધી કરીને બેસીશું, બંને હાથ ખોડામાં, આંખો બંધ, શાંત ચિત્ત. વિશ્વવ્યાપી પરમાત્માનું સ્મરણ કરીએ. કણકણમાં વ્યાપ્ત હે પ્રભુ, અમ સૌના હૃદયમાં આપ બિરાજમાન છો. આપનું સ્મરણ નિરંતર અમને આપની અનુભૂતિ કરાવતું રહે એવી અમ સૌની પ્રાર્થના છે. આપ જ અંતઃકરણમાં રહેલા કષાય કલ્મસોને ધોવાની શક્તિ અને પ્રેરણા આપો. અમ સૌને એ જાગૃતિ આપો કે અમે અમારા દોષને નિહાળી શકીએ, એને દૂર કરી શકવા સક્ષમ બની શકીએ, તો જ આપનું એ દિવ્ય ધવલ સ્વરૂપ અમારા અંતઃકરણમાં અમે જોઈ શકીએ. બાકી આ મન મુકુર ઉપર પડેલા તમામે તમામ કચરાને દૂર કરી અને શુદ્ધતાને પ્રાપ્ત કરી શકીએ એ શક્તિ આપો. સૌના અંતઃકરણમાં આપ દૈવી પ્રેરણાઓને જાગૃત કરી સૌને સન્માર્ગગામી બનાવો. સૌનું જીવન ઉર્ધ્વમુખી બને, ઉજ્જવળ ભવિષ્ય તરફ સૌનું પ્રયાણ થાઓ એવી મંગલમય ભાવના સાથે એક સાથે એક સ્વરમાં સ્વસ્વર ગાયત્રી મહામંત્રનું ઉચ્ચારણ કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અજ્ઞાનમૂલહરણં જન્મ કર્મ નિવારણં ભુક્તિમુક્તિપ્રદં દિવ્યં તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ભગવત્યાઃ જગન્માતુ શ્રીરામશ્ચ જગદ્ગુરો પાદપદ્મે તયો શ્રુત્વા પ્રણમામિ મુહુર્મુહુઃ. સરસ્વતી મહાભાગે વિદ્યે કમલલોચને વિશ્વરૂપે વિશાલાક્ષી વિદ્યાં દેહિ નમોસ્તુ તે. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. ચિંતા સંતાનહંતારો યદપાદાંબુજરેણવે સ્વીયાનાં તન્નિજાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુઃ. નમો નમસ્તે દેવી ગાયત્રી સાવિત્રી ત્રિપક્ષરે અજરે અમરે મા શસ્ત્રાણી માં ભવસાગરા. નમસ્તે સૂર્યસંકાશે સૂર્યસાવિત્રિકમંડલે બ્રહ્મવિદ્યૈ મહાવિદ્યૈ વેદમાતુર્નમોસ્તુ તે. યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. હે નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
નાથ ગુરુવર તવ ચરણમાં હું કરું છું વંદના.
રહીએ સદા અમે તવ ચરણમાં, હું કરું છું અર્ચના.
રહીએ સદા અમે તવ ચરણમાં, હું કરું છું અર્ચના.
હે નાથ ગુરુવર તવ ચરણમાં, હું કરું છું વંદના.
કરીએ સદા તવ કાર્ય ગુરુવર, શક્તિ ભરપૂર આપજો. કરીએ સદા તવ કાર્ય ગુરુવર, શક્તિ ભરપૂર આપજો.
નિત કાર્ય ધરું હું તવ ચરણમાં, પ્રેમથી સ્વીકારજો.
નિત કાર્ય ધરું હું તવ ચરણમાં, પ્રેમથી સ્વીકારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં, હું કરું છું વંદના.
શિવ સ્વરૂપ છો હે ગુરુવર, શિવ તત્વથી સંવારજો. શિવ સ્વરૂપ છો હે ગુરુવર, શિવ તત્વથી સંવારજો.
નિજ સ્વાર્થથી અમે દૂર થઈએ, તવ ચરણ સ્વીકારજો.
નિજ સ્વાર્થથી અમે દૂર થઈએ, તવ ચરણ સ્વીકારજો.
હે નાથ ગુરુવર તવ ચરણમાં, હું કરું છું વંદના.
જન્મો જન્મ સત્સંગથી કિરતાર પાર ઉતારજો. જન્મો જન્મ સત્સંગથી સત્સંગથી કીર્તાર પાર ઉતારજો.
હે નાથ, તારા સાથથી ભવજળ પાર ઉતારજો.
હે નાથ, તારા સાથથી ભવજળ પાર ઉતારજો.
હે નાથ ગુરુવર, તવ ચરણમાં હું કરું છું વંદના.
સોહમ કેરી સાધનાથી નાથ અમને તારજો. સોહમ કેરી સાધનાથી નાથ અમને તારજો.
બાળ હું અબોધ આવ્યો દ્વારે, હે ગુરુવર ઉગારજો.
બાળ હું અબોધ આવ્યો દ્વારે, હે ગુરુ ઉગારજો.
હે નાથ ગુરુવર, તવ ચરણમાં હું કરું છું વંદના.
આપ સ્વયં નિરાકાર અને વિશ્વમાં હે વ્યાપ્ત છો. આપ સ્વયં નિરાકાર અને વિશ્વમાં હે વ્યાપ્ત છો.
સદજ્ઞાનની જ્યોતિ જલાવી અમર હૃદયમાં સ્થાપજો.
જ્ઞાનની જ્યોતિ જલાવી અમર હૃદયમાં સ્થાપજો.
હે નાથ ગુરુવર, તવ ચરણમાં હું કરું છું વંદના.
હે નાથ ગુરુવર, તવ ચરણમાં હું કરું છું વંદના.
હે સદા મેં તવ ચરણમાં હું કરું છું અર્ચના.
રહીએ સદા.
અમે તવ ચરણમાં હું કરું છું અર્ચના.
હું કરું છું વંદના,
હું કરું છું વંદના.
બોલે સદગુરુદેવ કી
જય.
પરમ પૂજ્ય ગુરુદેવ, પરમવંદનીય માતાજી, આદ્યશક્તિ વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા, માં ગાયત્રીના પાવન સાનિધ્યમાં, સંરક્ષણમાં ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુ પરિજન ભાઈ બહેનો, સર્વ ભક્તજનો, શ્રદ્ધાળુ શ્રોતાજનો, વડીલો, તમામ આયોજક ભાઈઓ બહેનો, પરમ આદરણીય તપસ્વીની અમારી બેન સુશીલાબેન, તેમજ સર્વ સહયોગી ભાઈઓ, અમારી સંગીત team, video team, sound team, મંડપની સેવા, જે પણ સેવા કરી રહ્યા છે સૌના આ એક પવિત્ર જ્ઞાન યજ્ઞ, આ તપ યજ્ઞ, સાધના યજ્ઞમાં જે જે પણ સહયોગી બન્યા એ સૌના અંતઃકરણમાં બિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા, તેમજ ઘરે બેસીને પણ આ દિવ્ય લાભને પ્રાપ્ત કરી રહ્યા છે એવા તમામ શ્રદ્ધાળુઓના અંતઃકરણમાં બિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને મારા કોટી કોટી વંદન. સૌનું હૃદયથી અભિવાદન, સ્વાગત વ્યાસપીઠ દ્વારા. આપ સૌને બિરદાવતા ગુરુ ચેતનાને સાક્ષી રૂપે માણી અને ગુરુનો મહિમા જ્યારે આપણે ગાઈ રહ્યા છે ત્યારે અનેક સાધુ સંતો, ઋષિઓ, મહાપુરુષોએ જે કથનો કહ્યા છે એ જ કથનોને અહીંયા સ્મરણ કરવામાં આવે છે. એવું ન સમજવું કે આ વાત ખોટી છે અથવા એમ જ છે. આ તમામે તમામ બાબતો તમારે ને મારે બંને એમાંથી કંઈક ને કંઈક એવું ગ્રહણ કરવાનું છે કે જેથી કરીને આ જિંદગીમાં લાગેલા ગ્રહણમાંથી આપણે મુક્ત થઈ શકીએ. જો સંતોના વચનોને, ગુરુના વચનોને ગ્રહણ કરીશું તો જિંદગીના ગ્રહણમાંથી મુક્ત થવાશે. ગુરુ એ તો એક આધ્યાત્મિક પાવર હાઉસ છે. આ પાવર હાઉસની સાથે આપણે બધાએ કનેક્શન જોડવાના છે, તોડવાના નથી. આ કનેક્શન બરાબર પાકા કરવાના છે. લૂઝ કોન્ટેક્ટ હોય ને તો પણ લાઈટ ચાલે, લબક ઝબક લબક ઝબક થાય. એટલે આપણા ઘરમાં, પરિવારમાં, સંસ્થામાં ક્યાંય પણ આમ લબક ઝબક થતું હોય ને તો સમજી જવાનું કે આ લૂઝ કોન્ટેક્ટ ચાલુ થયા.
એને પાક્કા બનાવવાના, બરાબર ફિટ આપણું કનેક્શન હોવું જોઈએ. અને જ્યાં આવું કનેક્શન તૈયાર થાય તો એનો પ્રભાવ, એનો પ્રકાશ, એની ઉર્જા, એની ચેતના એક વિશેષ રૂપે કામ કરે છે. પણ આ બધું સમજાવવું જોઈએ. સમજણ ત્યારે જ આવે જ્યારે માનસિકતા, આંતરની ભૂમિ વિકસિત થયેલી હોય. સંકીર્ણતા, સ્વાર્થપરાયણતા, પરમ પૂજ્ય ગુરુદેવ કહેતા કે સંકીર્ણતામાંથી ઉદારતા તરફ આપણી મનસ્થિતિ બનવી જોઈએ. આજે સંકીર્ણતા છે, મનમાં જે બધી ભરાયેલી છે, એ મનની સંકીર્ણતામાંથી માણસે બહાર નીકળવું પડશે, ત્યારે જ એનામાં સમજણનો વિકાસ થાય છે. એટલે તો સંતો કહે છે કે સમજણ વગરનું દેવું નકામું છે, સમજણ વગરનું દેવું નકામું છે, નીતિ વગરનું લેવું નકામું છે. સમજણ વગર કોઈને દેવું નહીં અને નીતિ વગરનું કદી લેવું નહીં. ના સમજે તેને કહેવું પણ નકામું છે. મનમાં ગાંઠ વાળીને બેઠો હોય ને એને ગમે તેટલું કહેવું જ નહીં, એને કહેવું નકામું છે. તેમ ગુરુ વગરનું જીવન પણ નકામું છે. એટલે સદગુરુ જોઈએ આપણા જીવનમાં. કોકના ઘરે જાઓ પણ કોકના ઘરે જઈને જાજા પડી રહેવું પણ નકામું છે. પેલાને લાકડી લઈને હાંકવા પડે એના કરતા લિમિટમાં રહેવું. મેં માન ક્યારે થાય? થોડાક સમય માટે જાઓ ને તો માન મળે, પછી અપમાન સહન કરવું પડે, હે ને? કોઈના ઘરે જાજા પડી રહેવું નકામું છે, એમ કામ વગર કોકને ત્યાં જાવું પણ નકામું છે. દોડાદોડ નહીં કરવાની કામ વગર, કોઈને હેરાન નહીં કરવાના, પરેશાન નહીં કરવાના. કોઈ પણ જીવ, કોઈ પણ આત્મા આપણા કોઈ એવા સ્વભાવને કારણે, કોઈ એવા વર્તનને કારણે, વ્યવહારને કારણે દુખી થાય ને તો એ આપણા ઉપર એના આશીર્વાદ ના વરસે. એનું અંતર તો દુખી થયું ને, એનું અંતરાત્મા, એનો જે માયલો છે ને, એનું આક્રંદ, એનું જે દુઃખ એ આપણા ઉપર બદદુઆના રૂપમાં, એ ના ઈચ્છે તો પણ આવે, એ ન ઈચ્છે ને તો પણ આવે. એવા કેટલા ઇતિહાસના દાખલા છે. તેથી કહ્યું છે કે કોઈના ઘરે કામ વગર જાવું પણ નકામું છે, તેમ ભૂખ વગર ખાવું પણ નકામું છે. ભૂખ ના હોય તો ખાવું નહીં. ઘણા ખાય ખેતર પણ રે તેતર. એટલું બધું ખાતા હોય પણ હાવ હુક લકડી હોય. કોકને એમ લાગે કે આને જમાડવો હારો છે, બહુ ખાઈ નહીં એટલે વાંધો આવશે નહીં, પણ બેસાડો ને તો ખબર પડે.
ઘણા લોકો એવા હોય, આમ ધર્મય કરવો હોય અને થોડીક અંદર લોભય હોય, કંજુસાઈ પણ હોય, એટલે શોધી શોધીને જમવા બોલાવે કે આ પાતળો છે ને, આ ઓછું ખાશે, તું મારા ઘરે આવજે જમવા, મારે વ્રત છે કે 5 જણાને ખવડાવવાનું. આમ હોદી હોદીને લઈ જાય, પણ ખાવા બેસે તો ખબર પડે કે આ તો ખાઈ ખેતર પણ રે તેતર, ભૂલા નહીં પડવાનું. સરસ મજાની વાત છે કે એક ડોસીમાં આવા સંતોને બહુ જમાડે, એને એવો ભાવ જ એવો, આવા સુશીલાબેન જેવા હોય ને, આજે આટલી દોડાદોડ છે, પોતે કાંઈ ખાતા નથી, છતાંય કે ના મારે કુંવારી કે હું તો મારા નવરાત્રીમાં જમાડું જ છું, એટલે જમાડવી જ પડે. આવો ભાવ એક. આટલી દોડા, તમે વિચાર કરો કે હું હોઉં ને તો હું એવું જ વિચારું કદાચ કે ના ના અત્યારે આટલું બધું કામ છે ને, હમણાં કાંઈ નથી કરવું, પછી કરીશ. પણ માજીને તો એવો સંકલ્પ, એટલે જેટલા સાધુ સંતો ગામમાં આવે ને બધાને ખવડાવે પીવડાવે ને. સમય વીત્યો, આખા કેટલાય વર્ષોથી આ ક્રમ ચાલે ને ડોસીમાં થઈ ગયા, હા ઉંમર થઈ ગઈ. અને એક સાધુ એવો પધાર્યો છે ભાઈ. સાધુએ ડોસીમાને ત્યાં પ્રસાદ લીધો ને ડોસીમાને કીધું કે માજી, માડી તમારી બહુ સેવા છે, બહુ સેવા છે, અને હું જોઉં છું કે 3 દિવસ પછી વિમાન આવવાના છે, દેવના વિમાન આવશે અને તમારે વિમાનમાં બેસીને જવાનું છે. તો ડોસીમાં કે એમ? કે હા, આ પહોંચેલા સાધુ હોય ને એટલે જોઈ લે. તો ડોસીમાં તો ખુશ થઈ ગયા. હવે તમે આટલા વખતથી, આ ત્રીજો દિવસ થયો કે ચોથો? ત્રીજો દિવસ થયો, 3 દિવસથી તપશ્ચર્યા કરો છો અને તમારી તપ સાધનાથી 9મા દિવસે ભગવાન પ્રસન્ન થઈ જાય ને એમ કે હવે વિમાન આવવાના તો કેટલા જવાના? આ ઊંચું કરી કરીને લઈ લીધું કે ભૂલમાં ઊંચી થઈ ગઈ. હે, બધાય હસ્યા પણ કોઈ જવા તૈયાર લે મને નથી બોલવા દેતા કે અમે જવાના જ નથી, એવું કઈ કરતા જ નહીં. ડોસી ખુશ થઈ ગઈ. માડી તો આજુ બાજુ બધાને ફળિયામાં કઈ જઈ જઈને કઈ આવી, અલી પૂરીબેન, અલી મનસા, અલી ગંગા, દેવ વિમાન આવવાનું તાર આવું છે? અરે શું આવવા, પશો ના છગન ને છોકરા ને બધાને ક્યાં, પછી હજી તો પૂરું જ નથી થયું, ક્યાં આવું? તું તાર વિમાન આવે જવું હોય તો જાજે, અમે તો અત્યારે આવી શકીએ એમ.
પણ ભાગ્યમાં હોય ને એને વિમાન મળે. હે, ભાગ્યમાં હોય એને વિમાન મળે. એટલે બધાએ તો ના પાડીને ત્રીજો દિવસ થયો એટલે બધાએ લોકોએ ડોસીને હસી કાઢી, ગાંડી થઈ ગઈ છે ભક્તિ બહુ કરી કરીને, એટલે તો બોલે જાય. પણ બહુ યાદ રાખજો, અમુક અમુક ભક્તિ કરનારી વ્યક્તિઓનું બાહ્ય રૂપે નિરૂપણ ન કરતા, એનું નિરીક્ષણ બાહ્ય દ્રષ્ટિથી ન કરતા, એના ભીતરની અંદર જે ચાલતું હોય છે ને એ આપણી આંખો નથી તે આપણે જોઈ શકવાના છે. આપણી પાસે એવી દ્રષ્ટિ નથી કે એને માપી શકવાના છે. આપણી પાસે એવી આવડત નથી કે સમજણ નથી કે એને સમજી શકવાના છે. માટે ધ્યાન રાખજો, કોઈ પણ એવી શ્રેષ્ઠ તેજસ્વી વિભૂતિવાન વ્યક્તિને જોયા પછી ક્યારેય એના બાહ્ય ક્લેવરથી એને નાપવાનો પ્રયત્ન ના કરતા, ખોટા પડશો અને પછડાટ પડશે ને તો ઊભાઈ નહીં થઈ શકાય, એટલું યાદ રાખજો. ડોસીને બધાએ હસી કાઢે, આ તો અમથી ગાડી ભગતડાઓની હાથે ફરવા વાળી આમ તેમ કરવા વાળી. તો ડોસીને તો કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, તમારે નથી આવવું. તો ત્રીજો દિવસ આવ્યો ને દેવ વિમાન આવ્યું. સવાર સવારમાં ડોસી નાઈ ધોઈ પરવારી ભગવાનનું ભજન કરતી હતી ને દેવ વિમાન આવ્યું. દેવ વિમાન આવ્યું ને ડોસીને બૂમ પાડી, ચાલો માડી. હા હા આવી ગયું, વાહ પ્રભુ વાહ કરીને ડોસીમાં તો વિમાનમાં બેસીને ગયા. બાજુવાળીને એમ થયું કે હારું આ ડોસી કહેતી હતી પણ આપણે તો ગયા નહીં, પણ ખરેખર સાધુડાઓને જમાડીએ ને તો વિમાન આવે ખરું. એટલે એને સંકલ્પ કર્યો કે આજથી હું પણ સાધુને જમાડીશ, હું પણ સાધુને જમાડીશ. પણ વિચાર કરવા લોભણી બહુ હતી પાછી કે કેટલું ખાઈ જશે સાધુ. એટલે ઘરમાં દીકરાની વહુને કીધું કે હમણાં કાંઈ લોટ બોટ બાંધતી નહીં, હું પેલા સાધુને શોધી આવું પછી. તો ગઈ ડોશીમાં લાકડી લઈને નીકળી, ભાગોળે ગઈ ગામના પાદરમાં. તો એક ઝાડ નીચે એક સાધુ બેઠેલા જોયા, એટલે ખુશ થઈ ગઈ. ગઈ, ચાલો ચાલો મહારાજ, આજે મારે ત્યાં પ્રસાદ લેવાનો છે. સાધુ કે નહીં નહીં મૈયા, રેવા દે રેવા દે. અરે શું વાત કરો છો, સરસ તાજા તાજા રોટલા કલેડામાંથી ઉતરતા હોય, અરે છાસના દોણા ભરેલા છે, માખણના પીંડા ભરેલા છે, તમે ખાવ તો ખુશ થઈ જાઓ, તમારી આંતરડી ઠરે તો મારો સંકલ્પ પૂરો થાય. એટલે સાધુને તો એમ લાગ્યું કે ઓહો, માજી તો કેટલા ભાવથી ભરેલા છે, ચાલો. એટલે સાધુ તૈયાર થયા. મારો સંકલ્પ પૂરો ના થાય હું ક્યારે ખાવ, તમે ન જમો તો. એટલે સાધુની ડોસીની પાછળ પાછળ સાધુ આવ્યા. ડોસીએ ઘરમાં જઈને કીધું કે હાંજની રોટલી હોય ને એ પહેલી આપજે, આપણે ખાવી એના કરતા.
એટલે રોટલી હાંજની કાઢી. કેટલાય વખતથી ગોળના ડબ્બામાં ગોળ કાઢવાનો રહી ગયેલો, જૂનો 2 વર્ષ પહેલાનો, એ કટાયેલું ડબલું કાઢ્યું કે આ ગોળ હવે કાંઈ ખવાય એવો નથી, સાધુ આવ્યા છે તાપી દો. ઘણા એવા હોય હો, વાડામાં રીંગણા થયા હોય પણ હળી ગયા હોય અને ફ્રીજમાં શાક વધી ગયું હોય તો કે મંદિર લઈ જાઓ ને, પૂજારીને ચાલશે. અને પછી આખા ફળિયામાં કહેતી આવે, આજે તો શાક લઈ ગઈ હતી પૂજારીને આપવા માટે શાક લઈ ગઈ. એ ગોળ કાઢ્યો, કટાયેલા ડબ્બામાંથી ગોળ કાઢ્યો, રોટલી ઉપર ગોળ મૂક્યો અને પેલું ઘીત આવે ને, પછી જે છેલ્લે છેલ્લે આંગળામાં બધે ચોટી રહ્યું હોય ને, આખા ગામનો મેલ ને બધું ભેગું થયેલું, એ બધું આમ પેલી આખા વગરની થાળી હોય ને એમાં આમ આમ ઘસી ઘસીને કાઢ્યું હોય ને, એ પાછી વાડકી જુદી ભરેલી હોય, એ ઘી લીધું અને મહારાજને આપવા ગયા કે લો મહારાજ પ્રસાદ લો. મહારાજે જોયું, એ મૈયા આવું ખવડાવે છે? તો કે અરે રે રે, આ તો મહારાજ ગુસ્સે થઈ ગયા, એમ કે શ્રાપ આપી દેશે તો. રે ડોસી ગભરાઈ ગઈ, અરે બાપજી આ વહુઓને કાંઈ ઠેકાનું જ નહીં, લાવ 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 બીજી થાળી આપો. ને વહુઓ ઉપર દોસ્તનો ટોપલો નાખ્યો ને થાળી લઈ ગઈ, બીજી થાળી લઈ આવી, હવે ગરમ રોટલો લઈ આવી. એના ઉપર પછી હવે તો ખબર પડી ગઈ હતી એટલે માખણનો પીંડો મૂક્યો, ગોળ આપ્યો જરા નવો આવેલો હતો એ, અને સાધુને જમાડ્યા. જમાડતા જમાડતા ડોસી જમી રહેવા આવ્યા ને એટલે સાધુને કહે છે કે હવે આશીર્વાદ આપતા જાઓ, હજી સુધી બહાર આંટા મારી આવી પણ વિમાન તો આવ્યું નહીં. તો કે કેમ? તો કે વિમાન આવી એટલા હાટું તમને જમવા બોલાવ્યા, તો વિમાન તો દેખાતું જ નથી. ઉલટાની બહાર જોવા ગઈ ને તો છોકરાઓ કાંઈક પથરાથી રમતા હતા, તે પથરો વાગ્યો, ઢીમલું મોટું થઈ ગયું. પંપાળતા પંપાળતા માજી કે આ વિમાન તો કાંઈ દેખાયું જ નહીં. તો કે એવું વિમાન માટે મને જમવા બોલાવ્યો? તો કે હા, ક્યારનો સંકલ્પ લીધો તો? આજ હવારે જ સંકલ્પ લીધો. તો કે એવું? તો કે આપણે બે હરખા માજી, આપણે બે હરખા. તો કે કેમ? તો કે હું આજ હવારે જ બાવો થયો છું. હવે ના તપ હોય ના સાધના હોય, હે ના અંદરની કોઈ ભાવનાઓ ઊંચી હોય, ના સંવેદના હોય, ના લાગણી હોય, અને પછી તમે કોઈની સાથે સરખામણી કરો તો ક્યાં મેર પડે? પડે? એટલે જગતમાં કહેવાયું છે કે ગમે તેટલા મોટા બંગલા, ગાડી, મોટર અને ગમે તેટલા ધંધા ઊંચા કેમ ન હોય, પણ હે સંસારમાં આવેલા જીવ, તારી સાથે કોઈ સદગુરુ ના હોય તો એ સદગુરુ વગરનું જીવન પણ નકામું છે. માટે સંસારમાં આવેલા જીવે સદગુરુને શોધવો પડે છે, ગુરુનું સાનિધ્ય લેવું પડે છે. જેને સદગુરુનું સાનિધ્ય લીધું છે ને એનું આખું વ્યક્તિત્વ બદલાઈ જાય. ગઈકાલે આપણને કહ્યું હતું કે એની અંતરયાત્રા શરૂ થઈ જાય, અને એ અંતરયાત્રા શરૂ થાય ને ત્યારે એના જીવનની અંદર બધા જ પાસા બદલાઈ ગયેલા હોય. આપણે હોઈએ ને એવા ને એવા જ રહીએ ને તો સમજી લેજો કે હજી અંતરની યાત્રા શરૂ નથી થઈ. આ અંતરની યાત્રા શરૂ કરો, ભીતરથી એનું સ્મરણ થવું જોઈએ. આવો હૃદયથી એ પરમ ચેતનાને યાદ કરીએ. ગુરુ એક ચૈતન્ય મહાપુંજ છે, એને અંતરમાં આવાહિત કરીએ. ગુરુદેવ તમારી જય જય હો, સદગુરુ તુમ્હારી જય જય હો. ગુરુદેવ.
તમારી જય જય હો, સદગુરુ તમારી જય જય હો.
હાથ આપ્યા હોય તાળી પાડજો બરાબર. આ લકવો થઈ જશે તો તાળી નહીં પડે. ભગવાને બહુ શક્તિ આપી છે, પાડો બરાબર. આ એક એક તાળી પણ નોંધાય છે હો, યાદ રાખજો. આ બાજુ જગ્યા છે, આ બાજુ મોકલો. બેનો ઉભા થઈને જાઓ. ગુરુ.